એરપોર્ટ આપ્યો પણ લોકોને મૂર્ખ પણ સાથે બનાવ્યા. રાજકોટની અંદર એરપોર્ટ હતું, એ એરપોર્ટ કાંઈ ખોટું નહોતું. ત્યાંથી ડોમેસ્ટિક ફ્લાઇટો ઉડતી હતી. તમારે દિલ્હી, મુંબઈ ગમે ત્યાં જવું હોય, ચેન્નાઈ, બેંગ્લોર ગમે ત્યાં જતી હતી. પરંતુ ચૂંટણીમાં જસ ખાટવા માટે 1400 કરોડથી પણ વધારે રૂપિયાનો ખર્ચો કરી લોકોને ભરમાવી રાજકોટની અંદર હીરાસર જેવું એક રૂપકડું નામ આપી 700 એકરની અંદર એરપોર્ટ બનાવ્યો, એને સુવિધા પૂરી ન પાડી અને અત્યારે મિટિંગમાં એવો નક્કી થયું કે માત્ર ને માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટો જ ઉડશે. તો અત્યારે રાજકોટની જનતા, આજુબાજુના જિલ્લાની જનતાને હજી અમદાવાદ જ ધક્કા ખાવાના છે, કારણ કે અમદાવાદનો એરપોર્ટ અદાણી ઓથોરિટી પાસે છે. તો રાજકોટના એરપોર્ટ ઉપરથી લોકો ફ્લાઇટમાં ઉડાન ભરશે તો નુકસાની અદાણીને જશે, એ અદાણીને નુકસાની ન જાય એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે કોંગ્રેસ દ્વારા રાજકોટની અંદર ખોટા બલૂન ઉડાડી અને દિલ્હીની સરકારને એક બલૂન મોકલવામાં આવ્યું છે કે આ ઉડે નહીં તો કાંઈ નહીં, પરંતુ લોકોની જે જરૂરિયાત છે, તાતી જરૂરિયાત છે, એની સાથે તમે ખિલવાડ ન કરો. માત્ર રાજકારણ કર્યું, મતનું રાજકારણ કરીને લોકોને મૂર્ખ બનાવી લોકોના 1400 કરોડ રૂપિયા, તો રાજકોટની જમીન કોને દેવી તમારે? રાજકોટનું એરપોર્ટ પણ એવડું છે તો 1400 કરોડ ખર્ચવાનો તમારે કોઈ જાતનો પ્રશ્ન નહોતો. માત્ર ને માત્ર મૂર્ખ બનાવી ચૂંટણીમાં મત લઈ હીરાસર નામ આપી અને હવે ડોમેસ્ટિક ફ્લાઇટ આપવાની વાત કરી રહ્યા છે, ઇન્ટરનેશનલ નહીં આપે.
ગઈકાલે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો એક રિપોર્ટ આવ્યો છે કે રાજકોટ ઇન્ટરનેશનલ જે હીરાસરમાં એરપોર્ટ બન્યું છે તેમાં વિદેશની ફ્લાઇટો ઉડાન નહીં ભરી શકે. ક્યાંક ને ક્યાંક ગત જુલાઈમાં દેશના વડાપ્રધાને મોટી મોટી જાહેરાતો કરી અને 1400 કરોડના ખર્ચે તૈયાર થયેલું હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ક્યાંક ને ક્યાંક આ એરપોર્ટમાં હવે જો વિદેશી ઇન્ટરનેશનલ ફ્લાઇટો કનેક્શન ન મળતું હોય તો તેનાથી શરમજનક બાબત શું હોઈ શકે? રાજકોટમાં જૂનું એરપોર્ટ હતું જ, તો શા માટે તમે ખેડૂતોની જમીનો હડપી અને રાજકોટથી 36 કિલોમીટર દૂર એટલા મોટું પબ્લિકના પૈસે તમે ટેક્સના ખર્ચો કરી અને આટલું એરપોર્ટ બનાવ્યું? થોડા સમય પહેલાં જ સામાન્ય વરસાદની અંદર ટર્મિનલનું ડોમ ધરાશયી હતું. એ પહેલાં જય વસાવડાએ પ્રાથમિક સુવિધાઓ પેસેન્જર નથી મળતી તેવા આક્ષેપો અને વિડીયો વાયરલ કર્યા હતા. ખરેખર ઇન્ટરનેશનલ એરપોર્ટના જે માપદંડો હોવા જોઈએ તે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટમાં નથી, એટલે જ આવો ડિસિઝન લેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક અમદાવાદની અંદર રહેલું અદાણી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેમને કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચે એટલે સૌરાષ્ટ્રવાસીઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. કેન્દ્રની ભાજપ સરકાર અને રાજ્યની ભાજપ સરકાર સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવી ગઈ તે સ્પષ્ટપણે છે. આજે અમારો કોંગ્રેસના આગેવાનો સાથે અમારા તમામ કાર્યકર્તાઓનો વિરોધ પ્રદર્શન છે કે તમે સૌરાષ્ટ્રવાસીઓને લોકસભાની ચૂંટણી પહેલાં મોટી જાહેરાતો કરી અને મતમાં ભોળવી અને તમે એમને ગેરમાર્ગે દોર્યા છે. ત્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટમાં વિદેશી ફ્લાઇટો કનેક્શન મળી અમારી મુખ્ય માંગ છે. જ્યારે એરપોર્ટનું જગ્યાઓ નક્કી થવાની હતી ત્યારે ભાજપના નેતાઓએ મોટી મોટી કરોડોની જમીનો સસ્તામાં લઈ લીધી અને બાદમાં ઇન્ટરનેશનલ એરપોર્ટનું જે જમીન નક્કી થઈ છે અને ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓની આ જૂના એરપોર્ટની જગ્યાઓ ખટખટાવવા માટે સમગ્ર કૌભાંડ છે. અમારી સ્પષ્ટપણે માંગ છે કે આ ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર વિદેશની ફ્લાઇટોનું કનેક્શન મળે, પેસેન્જરોને પ્રાથમિક સુવિધાઓથી માંડીને જે જે સુવિધાઓ આપવી પડે તે માપદંડો પૂરા કરવામાં આવે, અમારી મુખ્ય માંગ છે. આ 15 ઓગસ્ટના દિવસે જે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટનું મુખ્ય ટર્મિનલ ફાઇનલ થઈ જવાનું હતું, પરંતુ એના જે મુખ્ય માપદંડો હોય, જે કસ્ટમ હોય, ઇમિગ્રેશન હોય, પેસેન્જરો અને એરલાઇન્સની જે ઓફિસો હોય, તે એમાં સુવિધા પ્રોવાઈડ થઈ શકતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક માત્ર મંડપો ઊભા કરી દીધા હોય એ રીતના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોનો કરાવી અને ઘોર મોટો ભ્રષ્ટાચાર અને લોકોને મૂર્ખ બનાવ્યા છે. તેના વિરોધમાં આજે અમારું વિરોધ પ્રદર્શન છે.